ભારત દેશ આઝાદ થયો અને તેના આજે 77 વર્ષના સમય વીતી ગયો, પરંતુ આજે પણ છેવાડાના અનેક એવા ગામડાઓ છે જ્યાં હજુ સુધી પાયાની જરૂરિયાત એવી પાણીની સમસ્યાનું પણ નિરાકરણ આવ્યું નથી. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના માલ ગામે પાણીની સમસ્યા આજના સમયે પણ યથાવત છે. મહિલાઓને પાણી માટે ભારે મહેનત કરવી પડી રહી છે, પરંતુ આજે આ સમગ્ર પરિસ્થિતિ પાછળ જવાબદાર પાણી ચોરને માનવામાં આવે છે. અહીં મહિલાઓને પાણી માટે વાડી વિસ્તારોમાં ભટકવું પડે છે. તકલીફે ત્યાં સુધી માજા મૂકી છે કે ગામના પાણી પુરવઠાના સ્તંભમાંથી પણ પાણી સિંચીને બહાર કાઢવાની ફરજ પડે છે. સ્થાનિકોના કહ્યા મુજબ છેલ્લા 1-2 મહિનાથી પાણી મળ્યું નથી. આમ તો અહીં નળ કનેક્શનથી ઘરે ઘરે પાણીની વ્યવસ્થા હતી, પરંતુ 2 મહિનાથી ઘરના નળમાં પાણીનું ટીપું પણ જોવા નથી મળ્યું.
બસ આ પાણીના ધંધા બાપા, થતું ને તો જો ઢહડવા જવું પડે. પાણીનું કરી દઉં ને તો ઘણું છે. પાણીની બહુ પ્રોબ્લેમ છે. 4 દાડે નળ આવે, કપડાં ધોવાની ઉપાધિ. અટાણે તમે જોઈ જાઓ તો એ મોટો પ્રોબ્લેમ છે ભાઈ. પાણીનું કરી દો ગમે એમ કરીને.
ક્યાં સુધી બેન જવું પડે ભરવા?
અમે જા વાડીએ નાળિયેર દેખાય છે, ના જાય છે, આમ ખારસામાં લુગડા ધોવા જઈએ. અહીં આવીએ તો હીસી હીચીએ નહીં. સંઘમાં પાણી આવે તો રહેવા દેતું નથી કોઈ. રાતે ભરી જાય ટ્રેક્ટર રિક્ષાને. તો અમારા જેવા ભાઈ અમે ક્યાં જઈએ?
તો ઉનાળો આવે તો સમસ્યા રહે. 5-6 મહિના થયા બાયું ભટકે, વેવી વિવે ભટકે, પછી કોક ભરવા દે ન ભરવા દે. મેન લાઈન તોડી તોડીને નળિયું પણ લઈ લીધું ને ટેનમાં છે એમાં નથી આવતું પાણી. ને ઊંચી ટાંકી કરી એમાંથી પાણી આપે તો ગામને હમું થાય. ને ટાંકામાંથી પાણી જોઈએ અમારે, માલને ટાંકામાંથી પાણી જોઈએ તો અમારા ગામની હલ થાય પાણીની, નકર બાયુને આ પ્રોબ્લેમ રહે. નાના બસાવાળીઓ ક્યાં જાય?
ક્યાં સુધી બેન જવું પડે પાણી માટે?
પાણી માલના ઢોરે જાય, આમ વાવડામાં જાય. એક તો જાનવરની બીક છે, જાનવરની બીક છે. બાયુને ખરેખર પ્રોબ્લેમ છે અટાણે પાણી.
અરે અટાણે ખાવા.
માલગામ આમ પાણીની બહુ સમસ્યા છે ને આમાં પાણી વિનાના અમે ધાંધિયા કરીએ છીએ. ઘરની રસોઈ નથી થતી, ઘરના નાના નાના છોકરાને રાખીએ કે ઘરનું કામ કરીએ કે પાણી ભરીએ. આગે આગે વાડીઓ પાણી ભરવા જવું પડે, માલના ઢોરે પાણી ભરવા જવું પડે. કોઈ ભરવા દે, કોઈ ન ભરવા દે. પછી અમારે જવું ક્યાં? પાણી વિનાના અમે ધાંધિયા કરીએ. ડોળું પાણી આવે એના ચોખ્ખું કરીએ ને એ પાણી પીવામાં નાખીએ ને એ પાણી પીએ. ને ઉપરથી અહીંથી ચકીના ત્યાં પાઇપ તૂટેલું છે મેન લાઈનનું. એ પાઇપ એમ સમજો કે 5 મહિના, 5 મહિના વધારે થયું હે, પણ એ પાઇપ કોઈ હમું કરતું નથી. ત્યાંથી નળ દઈને ત્યાં બધી પાણી નીકળી જાય, પાણી ઘેર નથી પૂગતું. ને નળ આવે, કોક દી આવે નળ, તોય એમાં ધીમું ધીમું આવે. એમાં ગોળો ભરવો કે ઘરનું વાપરવાનું ભરવું? અમારે પાણી વિનાનું કરવું હું? અમને બસ પાણી જોઈએ, બીજું કંઈ નથી જોતું.
પાણીનું પ્રોબ્લેમ છે, પાણી જ નથી આવતું અહીં ધાર્યું. આમાં પાણી ઘડીક ભૂંગળું હાલે તો બાયું થપ્પા થઈ જાય, એમાં બાંધે. આમાં સડી આપતી હોય ની, હાલી આપતી હોય ની, હોજમાં તો કેમ સડે? ને એવડા ઢોરા સડવા ક્યાંય વાડી હોય, કોઈક ધોવા દે, કોઈ ધોવા દેતા નથી. તો પાણીમાં ગામને જોવું જોઈએ, કોઈક અધિકારને આમ જોવું જોઈએ. અમારે હિમમાં જવું કે શું લે, હજી તો રોટલાય નથી કર્યા. તો 3 મહિના ચા તો કોઈ સાંભળું જ નથી જતું.
કેટલા દિવસથી બેન?
જો કે ભૂંગળું આવે તો ભૂંગળું અહીં થપ્પો થાય તો ભૂંગળું વયું જાય. તો હવે ઘોડો પણ ન ડૂબતો હોય તો હીસવું કઈ વારામાં ઊભું કે ઘેર કામ કરવું? તો આમ કોકને વિચારવું જોઈએ, જોવું જોઈએ.
સરકાર બેન શું બેન કે?
માલે ઢોરે ટાંકો છે તો પાણી તો ન થાય આવતું.